નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. દરેક વ્યક્તિના ખાતામાં ત્રેવીસ હજાર મોટા પાયે કરો ખરીદી, સરકાર પાછા નહીં લે. જાણો ક્યાં થઈ છે આ યોજનાની જાહેરાત. જી હા મિત્રો, વિચારો કે દરેક વ્યક્તિના ખાતામાં ત્રેવીસ હજાર રૂપિયા આવી જાય અને તેને પરત ન કરવા પડે તો કેટલી સારી વાત ગણાય. ઘણા પરિવારનું ભાગ્ય ચમકી જશે. જી હા મિત્રો, એક સરકાર દ્વારા આવી યોજના લઈને આવી છે અને ઓગસ્ટમાં તેને લાગુ કરવા જઈ રહ્યા છે. તે માટે દરેક વ્યક્તિને માત્ર ડિજિટલ કેશ હેન્ડઆઉટ માટે રજીસ્ટર કરવાનું પડશે. તેને ઓગસ્ટમાં પૈસા મળવાનું શરૂ થઈ જશે. જી હા મિત્રો, તેનો ઈરાદો લોકોને ખર્ચ કરવા માટે પૈસા આપવાનો છે, જેથી દેશની અર્થવ્યવસ્થા સુધરી શકે. નોંધનીય છે કે લોકસભાની ચૂંટણીમાં દરમિયાન કોંગ્રેસ પણ કંઈક આવી જ રીતે લોકોને દર મહિને પૈસા આપવાનું વચન આપ્યું હતું. આ અનોખો પ્રયોગ થાઇલેન્ડમાં થઈ જઈ રહ્યો છે. થાઇલેન્ડના પ્રધાનમંત્રી શ્રેથા થાવિસીને સોમવારે કહ્યું હતું કે લોકો માટે ડિજિટલ વોલેટ સ્કીમ લાગુ કરવા જઈ રહ્યા છીએ. જે લોકો માટે રજીસ્ટર કરાવવા માટે દસ હજાર મળશે તેને લોકોને લોકલ પ્રોડક્ટ ખરીદવા માટે પર ખર્ચ કરવા પડશે. જી હા મિત્રો, પ્રથમ તબક્કામાં પચાસ લાખ નાગરિકોને તેના દ્વારા પૈસા આપીશું. રજીસ્ટર એક ઓગસ્ટથી શરૂ થઈ જશે. જી હા મિત્રો, ચૂંટણીમાં આપ્યું હતું વચન. શ્રેથા થાવિસીને પાર્ટીને ફ્રુ થાઈ ચૂંટણી દરમિયાન ડિજિટલ વોલેટ આપવાનું વચન આપ્યું હતું. સરકારને ખ્યાલ છે કે તેનાથી ખજાના પર આર્થિક ભારણ વધશે, પરંતુ તેનું માનવું છે કે જીડીપીમાં એક પોઈન્ટ બે થી એક પોઈન્ટ છ ટકા સુધી વધારો થઈ શકે છે. થાઇલેન્ડના ડેપ્યુટી નાણામંત્રીએ કહ્યું હતું કે સ્કીમ પર લગભગ ચારસો પચાસ અબજ વહતનો ખર્ચો આવશે. તેના માટે બજેટની અર્થવ્યવસ્થા કરી લેવામાં આવશે. જે લોકો માટે દુકાનદારો અને છેલ્લા આ સ્કીમ લાભ લેવા માટે છેતરપિંડી કરી હતી, જેને આ યોજનાનો લાભ મળશે નહીં. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.